તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે કે રેશન કાર્ડમાં e KYC ની છેલ્લી તારીખમાં હવે બદલાવ થઈ ગયો છે. તો પહેલાં 30 સપ્ટેમ્બર હતી, તો હવે આવનારા ટાઈમમાં કેટલી તારીખ સુધી તમને રેશન કાર્ડમાં e KYC આપણે કરાવી શકશું, તો હવે એની છેલ્લી તારીખ પણ નક્કી કરી નાખી છે. તો આપણે વિડીયોમાં જોવાનું છે કે છેલ્લી તારીખ કઈ આપણે આપેલી છે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો આપણે જોઈએ કે વિડીયોમાં.
તો હવે રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર, e KYC ની છેલ્લી તારીખમાં થયો હવે નવો ફેરફાર, વિગતો જુઓ. તો અગાઉની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર રાખેલી હતી. જો તમે e KYC કરાવો નહીં તો તમારું રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે. તેની શક્યતા તેટલી કે જેટલી તમે વહેલા નજીકની રેશન કાર્ડની દુકાન પર જાઓ અને e KYC કરાવો. તો હવે તમે 31 ડિસેમ્બર સુધી પણ રેશન કાર્ડમાં e KYC કરાવી શકશો. તો આ સરકારે એક નવો નિર્ણય લીધો છે કે હવે 30 સપ્ટેમ્બર નહીં, હવે 31 ડિસેમ્બર સુધી તમે રેશન કાર્ડનું e KYC પણ કરાવી શકશો. હા, તમે સાચું સાંભળ્યું કે હવે તમે 31 ડિસેમ્બર સુધી e KYC કરાવી શકશો. અને હવે આવનારા ટાઈમમાં હવે આપણને સરકાર તરફથી નવા નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે તમે 31 ડિસેમ્બર સુધી ન કરાવ્યું હોય તો તમે હવે કાર્ડ રદ પણ થઈ શકે છે. અને હવે છેલ્લી તારીખ 31 ડિસેમ્બર આપણે રાખવામાં આવી છે અને હવે એના પછી તેમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. તો વહેલી તકે તમે e KYC કરાવી લ્યો. જો હવે તમે બાકી હોય તો રેશન કાર્ડમાં e KYC તમે જલ્દીથી કરાવી લેજો, કારણ કે હવે 31 ડિસેમ્બર પછી આવનારા ટાઈમમાં હવે e KYC કદાચ ન પણ થઈ શકે અને તમારો કાર્ડ પણ રદ થઈ શકે. તો પહેલાં 30 સપ્ટેમ્બર સુધી હતી અને હવે આપણે 31 ડિસેમ્બર કરી નાખી છે. હવે આપણને એક મહિનાનો વધારે ટાઈમ આપ્યો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં જો મારી ચેનલથી. તો ચાલો મળી નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.